હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું આ નાયલોન પૌવા વઘારવાની છું, જે આવી રીતના પતલા આવે છે, જાડા આવે છે તે નહીં લેવાના. આ તમે જોઈ શકો છો કે એકદમ પતલા છે આવી રીતના. પેલા જાડા બટાકા પૌવાના આવે છે તે નહીં લેવાના, આ નાયલોન પૌવા કહેવાય તે લેવાના. હવે એને મેં ચારી લીધા છે અને હવે એને શેકીશું આપણે. પહેલાં ગેસ ચાલુ કરી દીધો છે અને હવે એને મીડિયમ તાપે આપણે પાંચ દસ મિનિટ સુધી શેકી લેવાનું. જ્યાં સુધી પૌવા બરાબર કડક ના થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું એને. આ પૌવા જેટલા શેકાય ને એટલા સોફ્ટ વધારે લાગે. જો હવે થોડાક થવા માંડ્યા છે, આ સીધા હતા એના થોડાક વાંકા વાંકા થવા માંડ્યા છે, હજુ થોડી વાર છે. આ હજી એકદમ સોફ્ટ રીતે કટ થઈ જાય ને એટલા શેકાવી દેવાના. હજી બે મિનિટ એને શેકાવા દઈશું. જો ફ્રેન્ડ્સ, હવે આ ભૂકો થાય છે, મતલબ શેકાઈ ગયા છે. હવે એને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું અને પછી આ જ કઢાઈમાં ફરી વઘાર કરીશું. તો હું હવે એને કાઢી. હવે ફ્રેન્ડ્સ, આપણે તેલ એડ કરીશું. બે મોટી ચમચી જેટલું તેલ છે અને થોડુંક ઉપરથી એડ કરું છું. આપણું તેલ થઈ ગયું છે, તો હવે આપણે એમાં રઈ એડ કરીશું અને થોડુંક જીરું. તમે અજમો એ તમને ગમતો હોય તો અજમો પણ એડ કરી શકો છો. હવે હિંગ એડ કરવાની. આ સિંગદાણા લીધા છે, એ પણ તમને વધારે ગમે તો વધારે, ઓછા ગમે તો ઓછા, એવી રીતે એડ કરી લેવાના. સિંગદાણા નાખ્યા પછી આ લીમડાના પાન છે. સિંગદાણા સહેજ શેકાય એટલે આપણે આવી રીતે મેં કોપરું છીણી લીધું છે વેફર પાડવાની ચિપ્સથી, મશીનથી. તો તમને ગમે તો એડ કરી શકો, ના ગમે તો સ્કીપ કરી દેવાનું. પણ મને અમને વધારે ગમે છે આમાં પૌવામાં, એટલે હું એડ કરું છું.
કોપરું ને સિંગદાણા થોડાક કડક થાય ત્યાં સુધી આપણે એને શેકવી લેવાના, લાલ થઈ જવા દેવાનું કોપરું પણ, તો એનો ટેસ્ટ સરસ આવે છે. પછી આ લીલા મરચાં પતલી પતલી આવી રીતે પતલી લેવા ચિપ્સ કરવાની એની, અને એ એડ કરવાના, એનો પણ ટેસ્ટ ખૂબ સરસ આવે છે. પણ મરચાં લીલા નાખ્યા ને તો તમે એને વધારે શેકાવા દેજો. જો એ થોડાક લીલા રહી જશે શેકાયા વગરના તો પૌવા બધા તમારા હવાઈ જશે, પોચા નરમ થઈ જશે પૌવા, કડક નહીં રહે. તો મરચાં પણ પ્રોપરલી એને શેકાવા દેવા પડે તમારે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આ થઈ ગયું છે, તો હવે હું હળદર એડ કરી દઈશ. આવી રીતે હળદર એડ કરી દેવાની, મરચું એડ કરી દેવાનું, થોડું કલરવાળું મરચું એડ કરી દેવાનું, એટલે એનાથી કલર સરસ આવે. હવે પૌવા એડ કરી દેવાના, જે શેકીને આપણે રાખ્યા હતા એ. હવે ધીમા ફ્લેમે આ બધું ભેગું કરી લેવાનું. આવી રીતે બરાબર મિક્સ કરી દેવાનું. પછી મીઠું એડ કરી દેવાનું. મીઠું તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો તમે. આમાં ગળપણ પણ એડ, દરેલી ખાંડ તમે એડ કરી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે વઘારેલા પૌવા કેટલા મસ્ત દેખાય છે. તમે એનો કલર જોઈ શકો છો કેટલો સરસ દેખાય છે. આ ટાઈપના થવા જોઈએ. આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. જો તમે જોઈ શકો છો, થાય છે ને સરસ, એકદમ ફાઇન. તમે પણ આ રેસીપી બનાવવાનો આવી રીતે મારી રીતે વઘારવાનો ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારા વઘારેલા પૌવા કેવા લાગ્યા એ પણ ખાસ કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.